સુરતના અમરોલીમાં ઈંટો ભરેલી ટ્રક પલટી, દરવાજો કાપી કેબિનમાં ફસાયેલા ડ્રાઈવરનું રેસ્ક્યુ કરાયું. કોસાડ ફાયર સ્ટેશન સામે જ ઘટના બની. સુરતના અમરોલી વિસ્તારમાં ગણેશપુરા પોલીસ સ્ટેશન અને કોસાડ ફાયર સ્ટેશનની સામે જ એક ઈંટ ભરેલી ટ્રક પલટી જતા ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો. આ સમયે જ કોસાડ ફાયર સ્ટેશનમાં હાજર ફાયર ઓફિસર સહિતની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને પતરાનો દરવાજો કાપી કેબિનમાં ફસાઈ ગયેલા ડ્રાઈવરને બહાર કાઢ્યો હતો. આ દરમિયાન ઓઇલ લીકેજ થવાને કારણે ધુમાડો નીકળતા જવાનોએ પાણીનો મારો ચલાવી સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો. ટ્રક પલટી મારી જતા ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા છાપરાભાઠા ખાતે તાડનું ઝાડ મકાન પર પડવાને કારણે મળેલા કોલને પૂર્ણ કરી ફાયર બ્રિગેડની ટીમ ઘટના કોસાડ ફાયર સ્ટેશન પર પરત ફરી હતી. ફાયર બ્રિગેડના જવાનો હજુ ગાડી પાર્ક કરતા હતા ત્યાં જ કોસાડ ફાયર સ્ટેશનની સામે અને ગણેશપુરા પોલીસ સ્ટેશનની સામે બ્રિજ ચડતી વેળાએ જ એક ઈંટ ભરેલી ટ્રક અચાનક જ પલટી મારી ગઈ હતી, જેના અવાજને કારણે ફાયર બ્રિગેડ ઓફિસર મારુતિ સોનગવણે સહિતના ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઈંટ ભરેલો ટ્રક પલટી મારી જવાને કારણે કેબિનમાં ડ્રાઈવર ફસાઈ ગયો હતો. સદનસીબે બનવામાં બનાવમાં કોઈ જાનહાનિ નહીં, જેથી ફાયર બ્રિગેડના જવાનોએ લોખંડના પતરાનો દરવાજો તોડી કેબિનમાં ફસાઈ ગયેલા ગુલફામ અહેમદ નામના ડ્રાઈવરને બહાર કાઢી બચાવી લીધો હતો. આ સાથે જ ઓઇલ લીકેજ થતો હોવાને કારણે વિભાગની ટીમ દ્વારા પાણીનો મારો કરવામાં આવ્યો હતો. Truck driver Gulfam Ahmed fire brigade વિભાગમાં માહિતી આપતા લખાવ્યું હતું કે ટ્રક જીજે સોળ A W nine zero nine five લઈ બરોડાથી સુરત કતારગામ વિસ્તારમાં આવવા નીકળ્યો હતો ત્યારે આ ઘટના બની હતી. સદનસીબે આ બનાવમાં અન્ય કોઈ જાનહાનિ થવા પામી ન હતી.